ચાર અને જુહાપુરાના બે આરોપીઓની ધરપકડ કરી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ઝડપેલ હથિયારોની વાત કરીએ તો એક નંગ બારબોર પિસ્ટલ એક પિસ્ટલ બે નંગ દેશી કટ્ટા અને બે નંગ કારતુસ ઝડપી પાડ્યા છે આરોપીઓ યુપીથી હથિયાર લાવીને અમદાવાદ તેમજ આસપાસના વિસ્તારમાં તે વેચતા હોઈ શકે તેવી શંકા પોલીસને લાગી રહી છે ત્યારે પોલીસની તપાસમાં શું ખુલાસા થાય છે તે જોવાનું રહ્યું ઝડપાયેલા તમામ આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે આરોપીઓ ક્યાંથી હથિયાર લાવતા હતા અને કોને આપતા હતા તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે સતત ત્રણ દિવસના ઓપરેશનમાં ક્રાઇમ બ્રાન્ચે હથિયારો ઝડપ્યા છે અમદાવાદ ગ્રામ્ય અને સુરેન્દ્રનગરમાં ઢગલા બંધ હથિયારો એશી હજારથી એક લાખમાં વેચ્યા હોવાનું સામે આવ્યું છે ત્યારે આરોપી મધ્યપ્રદેશથી ખાનગી વાહનમાં હથિયાર છુપાવીને ગુજરાતના અલગ અલગ ખૂણે પહોંચાડતા હોવાનું સામે આવ્યું છે અત્યાર સુધી કોને કોને હથિયાર આપ્યા છે જેને લઈ તપાસ કરી રહ્યા છે આરોપીઓએ ભૂતકાળમાં લૂંટ જેવા ગંભીર ગુનાઓ આચર્યા છે તો બીજી તરફ આરોપી પાસેથી હથિયાર જથ્થામાં મળી આવતા આરોપી કોઈ અન્ય ગુનાને અંજામ આપવાના હતા કે કેમ તે દિશામાં પણ તપાસ શરૂ કરી છે ત્યારે હથિયાર નેટવર્કમાં અન્ય કોણ કોણ સંડોવાયેલા છે કે કેમ તેને લઈને તપાસ તેજ કરી છે જે ગુનાની તપાસ દરમિયાન એ ગુનાના સંલગ્નને પણ બીજી કેટલીક ફળદાયક હકીકત મળેલી એ હકીકત આધારે ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ બે ટીમ દ્વારા કુલ નવ હથિયાર પાંચ કાર્ટ્રીજ છ કાર્ટ્રીજ અને પાંચ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે આ પૈકી જે મુખ્ય આરોપી છે જેની પાસેથી વધુ જથ્થો પકડાયો છે એ આરોપીનું નામ છે મોસીલ કે મોટા યુસુફ મણિયા જે

મિત્રતા વધી એમાં જ્યાં ખબર પડી કે મોસેને કે કલ્પેશ ઠાકોર ગેરકાયદેસર હથિયારો લાવી અને વેચે છે અને મને લાઈફ આર્થિક ફાયદો કર્યો એની પાસેથી એને પાંચ પિસ્ટલ દીસી બનાવટની પાંચ છે એની પાસેથી ખરીદેલી અને એ અહીંયા વેચાણ અર્થે લાવેલો હતો અને જે માહિતી મળતા એને વિશાલાથી ફતેહવાડી જવાના પાછળના રોડથી એને અટક પકડવામાં આવેલો છે ઈડર પોલીસ સ્ટેશન ના એક ગુનામનો આરોપી કલ્પેશ ઠાકોર એ પણ એક ચોરીના ગુનામાં ત્યાં જેલમાં હતો અને ત્યાં બંને વચ્ચે જે પ્રકારના મિત્રતા પરિસ્થિતિ વતી છે ઈડર તાલુકાનો અને એ આ પ્રકારે ગેરકાયદેસર હથિયારો લાવી અને ચૂપી રીતે વેચે છે એટલે એને એની પાસેથી પાંચ હથિયાર મંગાવી અને ખરીદેલા અને એ અહીંયા પોતાના આર્થિક ફાયદા માટે વેચવાનો